આગામી 2 દિવસ પછી ગણેશ વિસર્જન અને એના પછી ઈદે મિલાદના જુલુસનો તહેવાર હોય, એ અનુસંધાને આજે લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારના શાંતિ સમિતિના સભ્યો, સામાજિક રાજકીય આગેવાનો અને જુલુસ આયોજકોની અહીંયા મિટિંગ રાખવામાં આવેલી હતી. એમાં ખાસ કરીને હજુ 3 દિવસ ગણપતિના બાકી હોય તો અને ઈદે મિલાદનો તહેવાર પણ સાથોસાથ ચાલુ હોય તો તમામ સામાજિક આગેવાનોને અત્યારના 7 દિવસ સુધી જે મહેનત કરી અને શાંતિથી તહેવારો પૂર્ણ કરાયા છે, એ જ રીતના આગામી 3 દિવસ રોડ ઉપર હાજરી રાખે અને જુલુસના દિવસે પણ સમયસર જુલુસ નીકળી અને સમય મર્યાદામાં એના સ્થળે પહોંચે એ માટે અપીલ કરવામાં આવી અને પોલીસ વિભાગ તરફથી પણ આ બાબતે પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ સિવાય સોશિયલ મીડિયામાં કોઈ ખોટી પોસ્ટ કે કોઈ ધર્મની લાગણી દુભાય એવી પોસ્ટો, ઉશ્કેરણીજનક લખાણો ના કરે એ માટે બધાને અવગત કરવામાં આવ્યા અને આવી કોઈ પણ પ્રવૃત્તિ હોય તો પોલીસનો સંપર્ક કરવા માટે સમજ કરવામાં આવી.